અત્યારે આપણે છે ને પોગી જઈએ છીએ આપણા ઘરે ત્રણ મહિના પછી. તો બધે છે ને ભાઈ કમ્પ્લીટ બે ગયા છે ને આપણે છે ને આ ગાડી લઈને જવાનું છે રામાપીરના દર્શન કરવા. કાબા
હા હો ભાઈ, દર્શન કરવા જઈએ ભાઈ, એક મંદિરે જઈએ ને, આમ જૂનું મંદિર છે.
જૂનું મંદિર આવડો છે, પોગી જાય ને તો.
હા, ઘરે પૂગી ગયા.
હેલો યુટ્યુબ Family, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય મંગલને, જય બાપા સીતારામ. તો તમારું બધાનું સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર ને હવાર હવાર મસ્ત મસ્ત બ્લોગને કરી નાખ્યો ચાલો. ને આજની હવાર પડી ગઈ છે આપણે બહુ બહુ મસ્ત, કેમ કે આજ આપણે છે ને જઈએ છીએ ઘરે, એ તે છે ને ત્રણ મહિના પછી પાછા. તો આજે છે ને હંધે છે ને ઘરે જવાનો સમય આવી જશે ને અત્યારે છે ને આપણે આવી છે આપણી ગાડી. જો આ ગાડી છે ને આપણે ફૂન છોકરાની છે. તો અત્યારે છે કે ભાઈ મારા બાઈને એને છે ને આપણે હજુ ઊભા છે કે ત્યાં કરશે ને હંધે છે ને આમ તો પેકિંગ. તો ભાઈ અત્યારે છે ને મારા બાઈને હંધે છે ને ભાઈ આપણું હતું કે સામાન હંધે પેકિંગ કરી નાખો. આપણે છે ને કપામાં આવી ગયા તેવા છે ને ભાઈ કેટલો સામાન હોય ને અત્યારે કેટલો સામાન, એમાં છે ને કેટલો ફેર પડી જાય ખબર છે? બાજરા ને બાસકા ને એવું હોય હંધે છે ને ભાઈ પૂરું થઈ જાય. અમુક ઘણો ખરો સામાન છે ને ભાઈ ઘટી જાય. ને અત્યારે જો બે ગાહડી બાંધી છે કાબા
સામાન તો ભાઈ હોય એટલો ને એટલો જ હોય, પણ એક બાજરો ને એવું ખૂટે તો ઘરે જ ભાગવાનું હોય ને.
ભાગવું ઘરે હવે હમ હા
હવે કપા પૂરો થઈ ગયો તો હવે નો ભાગવાનું હોય.
હમ ત્યાં કરશે ને હંધે બાંધી દો. કા સુનીતા બેન ઘેર જવાનું કેટલો હરખ છે?
ઘરક તો હોય હતી ને, ઘેર જ આવવાનું.
હં ત્યાં કરશે ને ટીના કા હંધે છે ને સોડે છે ને અત્યારે છે ને થોડાક બીજી છે હંધે માણા ને અમારે વીરાકા ને ઢીંગુ બેન હાવ છે ને ફ્રી માણા છે.
નીરો.
હા, બાય બાય કરી દો, બાય બાય.
ઘરે ઘરે એ ઘરે ઘરે જાવ ને.
ઘરે આવી ગયા, બાય બાય એને.
તો ભાઈ અત્યારે છે ને અમારે છે ને થોડું કામ છે, કેમ કે છે ને હિસાબ લેવા જવાનું બાકી છે. તો લઈ આવી પેલા હિસાબ નાંજી દા, તમે છે ને હંધે પેકિંગ કરી નાખો તા.
તમે આવો એટલે અમે કપડે લખી દેખી ના વાટે ખેડૂત તમારી વાટે છે, પાણી વાળવા આવી જવાનો છે આગળ, બરાબર.
હાલો કઈ વાંધો નહીં, હાલો કઈ વાંધો નહીં, હાલો.
હા, જાઓ પછી આપણે દર્શન કરવા રામાપીરે.
તો ભાઈ છે ને એમ કરતા અમારા ભાઈ સારા થઈ ગયા, ઓલા ભાઈ છે ને સ્પેશિયલ ડ્રાઈવર બનાવવા લઈ જાય. આમ તો છે ને અમે બે હિસાબ લઈએ પણ છે ને અત્યારે ભાઈ ટાઈટ એટલે છે ને ડ્રાઈવર છે ને ભાઈ ડ્રાઇવિંગ કરવા કેમ છે ને ટાઈટ ના છે ને ગાડી આગળ થોડે થોડીક તકલીફ પડે. તો એમ કરી છે ને ભાઈ પેકિંગ કરી નાખવાનું થઈ. તો આપણે છે ને હિસાબ લઈ આવીએ. તો હવે આપણે ફાઇનલ છે ને હિસાબ લેવા ગયેલા હતા ને અત્યારે હિસાબ લઈને આવ્યા ત્યાં છે ને હજી છે ને ખડકવાનું ચાલુ જ કર્યો. આમ જો એટલા ઉતાવળા હંધાય ને એમ છે ને તાપે છે એમ પણ ને કમ્પ્લીટ છે ને ભરવાનું ચાલુ કરીને. કેટલી વાર લાગશે ભાઈ?
બસ આ ભરી એટલી વાર.
ટાઈમ લાગશે ભાઈ, આવશે મજા.
હં તો હજી છે ને હંધી જો હેઠે જ આ બાજુ આ બાજુ તો છે ને ભાઈ ખડકાવી નાખી સામાન. કઈ કે છે ને અમારે ભાડું છે આમ તો કેટલું છે,
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત પાંચસો ભાઈ, પાંચસો ઘટ આમ થોડું હાલે યાર ભાઈ.
સાડી સાત હજાર રૂપિયા ભાડું લ્યો તમે ભાઈ.
ભાડું આવું ઓછું પડે. આ કિલોમીટર કેટલા થાય ખબર હે?
ઓ કેટલા પંદર હજાર જોતા નીચે
કિલોમીટર આ કિલોમીટર કેટલા થાય ખબર હે?
એને દસ હજાર જોતા નતા, એમ દસ હજાર
આ કેવડી દસ લાખ ની ગાડી આખી ગા આવી.
આમ જોવો તો હે
દસ લાખની ગાડી હોય તો વીસ લાખની, તો ભાડું તો આવે એટલું તો આવે.
હાલા ભાઈ, આવડે ભાડા કે આવડે ભાડા ન કરે હાસુ, હા ઓછા ભાડા આવે.
હા સાડી સાત હજાર રૂપિયા આપ્યા એમ
હા તે કિલોમીટર કેટલા થાય ખબર હે?
કેટલા ત્રણસો કિલોમીટર થયા હવે.
હા થી ત્રણસો કિલોમીટર ના કેટલા થાય?
હા લે અમે થોડા ગાડી હાકી અમને ખબર હોય.
દસ હજાર રૂપિયા થાય ત્રણસો કિલોમીટર ના.
હા, તો ભાઈ છે ને હંધી છે ને કમ્પ્લીટ છે ને ભાઈ સામાન ભરાઈ ગયો છે. તો હવે છે ને નીકળી જવું છે ને હવે છે ને આપણે ઓલખરાને ઘડ્યા ગાડી લઈને જવાનું છે. તો આવડા હંધે જવાનું છે બોલેરામાં ને આપણે જવાનું છે ભાઈ રણુજા રામાપીરના દર્શન કરવા. તો હંધે છે ને ભાઈ અત્યારે ફ્રેશ થઈ ગયા.
જવાનું છે લે.
જવાનું છે ને, જવાનું તો હા એ વાત હશે, જવું તો પડે તે.
તો આ પરવીન કાકા નું ખબર પડે.
તો હંધે છે ને કમ્પ્લીટ ફોટોગ્રાફી ચાલુ થઈ ગઈ પણ તો ભાઈ છે ને નીકળી જાય હવે જવા માટે. આપણે છે ને ગાડી કરી નાખી છે પેક. તો Finally Family અત્યારે આપણે છે ને ભાઈ ગાડી લઈને જવાનું છે. તો અત્યારે છે ને હંધે છે ને તો બધે છે ને ભાઈ કમ્પ્લીટ બે ગયા છે ને આપણે છે ને આ ગાડી લઈને જવાનું છે કમ્પ્લીટ. તો અમારે છે ને અમારે રાજુ માહિતી આવેલ છે કા ભાઈ, કેવી ટાઈટ કેવી હતી
હા ભાઈ હો. ટાઈટ અહીંયા લઈ ગયા, ઠેઠ લેવા ત્યાં નહીં લઈ ગયા, અહીંયા બે વાગ્યા પછી લઈ ગઈ ભાઈ પૂરેપૂર.
લાગી ને પણ તો હા હા એમાંથી છે ને આ ટાઈટમાં આપણે છે ને ગાડી હાકીને જવાનું છે ઠેક ત્રણસો કિલોમીટર.
અરે વાત જ પૂછોમાં.
તો છે ને નીકળી જઈએ. તો છે ને વિડીયોમાં ઠેક સુધી બિના રહેજો પાછા.
ભાઈ એમ હું કંટાળો એમ કે.
તો ભાઈ આપણે છે ને ગામની બહાર નીકળ્યા હતા, અહીંયા છે ને ડાયરેક્ટ છે ને આવી ગઈ છે રેલગાડી. એ છે ને ભારખાનો છે એટલે છે ને ઘડીક વાર તો એ માટે આપણે ઊભા રહી ગયા. બોલો હવે આ વર્ષે ત્યાં લગી છે ને ઊભું રહેવું પડશે. તો ભાઈ અત્યારે આપણે છે કે જાતા હતા તો અહીં છે ને આપણી ટુકડી છે ને અમારા ગામની તે આપણે છે ને કિશનમાં છે ને આપણે એકવાર ભેગા હતા ખબર હે કે? તો કેવું છે સારું?
સારું તો હોય ને રજા લાપસી કરવાની.
રજા રાખી દીધી હવે કે દેવ લાપસી કરવા તો કે દેવ પાંચ દીનું.
પાંચ દિન હોય આપણે વેણવા.
હમ તો અહીંયા છે ને આપણે છે ને રોડ કાંઠે જ રહી છે આપણે હાથે આપણી ઘડ્યા. તો હંધે છે ને ભાઈ ભેગા થઈ ગયા આપણે ગામના, તો ઘડીક વાર ઊભા રહી ગયા ને આપણે છે ને બોલેરો ઊભો રાખી દીધો બોલો. તો પછી ને આપણે છે ને નીકળી જઈએ હવે રણુજા જવાનું છે એટલે. તો ભાઈ Finally આપણે છે ને નાલી નીકળી જશે ને હવે આપણે જવાનું તો કે રણુજા રામદેવ પીરના મંદિરે દર્શન કરવા. આપણે છે ને એકે વાર અહીં છે ને દર્શન કરવા નથી આવ્યા, આપણે છે ને પહેલી વાર છે ને અહીંયા રામાપીરના દર્શન કરવા આવીએ છીએ રણુજા. તો તમને છે ને દર્શન કરાવો. તો કેમેરાનો અલાઉડ છે તો નહીં ભાઈ દર્શન કરાવે કે પહેલી દર્શન કરી લેતો. બાકી છે ને ફાઇનલ છે ને પૂગી ગયા. તો હવે છે ને અંદર જઈએ આપણે રામાપીરના છે ને દર્શન કરીએ. બાકી જો હાલો તો દર્શન કરીએ આપણે. તો ભાઈ Finally આપણે છે ને પૂગીએ છીએ રામાપીરના મંદિરે. તો અત્યારે છે ને તો અમે બે જ છીએ કે ભાઈ
હા ભાઈ, હજી આવે છે વાહે.
કેવા દર્શન કરવા જાવ તો?
હું તો બહારથી દર્શન કરી લીધા, હવે તમે દર્શન કરી આવો.
હં આ બાજુ ગેટ છે ને ઓલા પણ ગેટ છે, આપણે ઓલા ગેટે લેવા છે ને. Finally દવા પોગી ગયા છીએ આપણે છે ને પહેલી વાર એવા. તો છે ને ભાઈ બધે આવી જાય પછી છે ને દર્શન કરીએ આપણે અંદર.
આ ગાય છે, ગાયના પગ હેઠળ અંદર નીકળે. અહીંયા છે ને એવી મનોકામના એવી કંઈક હોય જે છે ને ભાઈ અંદર હોય કે હેઠલી વટીને તો છે ને મનોકામના પૂરી થઈ જાય એવું હોય ભાઈ. અમુક વિશ્વાસ રાખે એવું હોય ભાઈ. અહીં તો
એવું ન હોય બધાય. વટી જાવ હંધાથી વટાઈ જાય.
બોલો કેમ હંધે વટે એમ બોલો આમ બોલો.
બધું સારું થઈ જાય. હાચી વાત છે.
જય ગા માતા. તો આપણે પગે લાગી લઈએ. આ ભાઈ તો ફરે આવી ગયા. તો ભાઈ આપણે છે ને એ મંદિરે દર્શન કરીને આવ્યા છીએ, પાછા આપણે જ્યાં આવ્યા કે આ પાછા આવી ગયા છીએ અહીં રામાપીરના દર્શન કરવા. કાબા
હા હો ભાઈ, દર્શન કરવા જઈએ ભાઈ. એક મંદિરે જઈએ ને, આમ જૂનું મંદિર છે.
જૂનું મંદિર આવડો છે ને આવડે એ નવું મંદિર હતું
હા, આ જૂનું સ્થાન. હા.
એવું છે ભાઈ. આપણે આગળ જઈને આવીએ એ નવું મંદિર છે ને આવડો આ છે ને જૂનું મંદિર છે. તો આ જૂના મંદિરે આપણે છે ને ભાઈ દર્શન કરી લઈએ રામાપીરના. તો હંધે છે ને આખો પરિવાર હારે જ છે. તો હંધે છે ને દર્શન કરી લઈએ. તો કોમેન્ટ કરી નાખજો રે રામાપીર.
હાલો ભાઈ, ફોટો પડો છે.
તો ભાઈ આપણે છે ને રામાપીરના કમ્પ્લીટ દર્શન કરી લીધા છે. તો પાછળ છે રામાપીરનું મંદિર. તો કોમેન્ટ કરી નાખજો જય રામાપીર. ને અત્યારે છે ને ભાગવું છે આપણે પાછું જ્યાં જવાનું છે ના ઘરે, આપણે ઘરે જ જવાનું છે, બે ત્રણ તને જવાનું.
ફોન મારો સારો કોમ્બો એ જો નકર ફોટા સાંડ.
તો હંધે છે ને તો ભાગે છે બોલેરામાં ને આપણે છે ગાડી તો છે ને નીકળી જઈએ.
એ અત્યારે હારો જ ને.
તો ભાઈ અત્યારે આપણે છે ને નીકળતા ને અત્યારે આપણે પહોંચી જઈએ છીએ ગાલોલી દેવકી. તો અહીંયા પૂગે ને તો આપણે નાનો અમથો એક બ્રેક લઈ લીધો, કેમ કે આપણે ઊભા તો રહ્યા પણ છે ને ટાઈમ નો પછી. તો અત્યારે આપણે ઊભા રહી ગયા તો થોડો ઘણો નાસ્તો પણ કરી લઈએ. નાસ્તામાં આપણે છે ને વેફર છે, બાકી છે ને સેવ મમરા ને એવું છે ને આવું જો લીધા છે ભાઈ પેંડા. બાકી છે ને પેંડા હતા તારે તારે બનતા તો ખાઈ નાખી કા.
હા, ખાઈને જ જાય
હમ બાકી બે તે જવાનું છે હવે ને હા, એ વાત હાચી.
ગાડીને. હો ભાઈ, ગાડીને પોરો થઈ જાય.
બાકી છે ને ગાડી મેકી દીધી સાંઈ તો થોડો ઘણો છે નાસ્તો કરી લઈ. તો ભાઈ અત્યારે આપણે છે ને મસ્ત મજાનો છે ને થોડો ઘણો નાસ્તો કરી લીધો છે. દેવ કહેવાય એટલે છે ને પેંડા બેંડા ખાઈ નાખી છે. ને અત્યારે છે ને આપણી ગાડી છે ને અહીં સાંઈ આપણે છે ને ઘડીક વાર મેકી દીધી, કેમ કે આરામ આપવો પડે આનીથી. આપણે આરામ લઈ એટલે ગાડીને આરામ આપવો પડે. ગાડી છે ને કેટલી અત્યારે આપણે દોઢસો કિલોમીટર કાપી ગયા ને વાગી જશે બે, ને આપણે છે ને અંધારું થઈ પેલા છે ને પૂગી જવાનું છે ઘરે. હજી છે ને દોઢસો કિલોમીટર બાકી છે કા ભાઈ?
હા ભાઈ, દોઢસો કિલોમીટર બાકી છે.
હમ
એ અંધારું થઈ જાય કે કઈ નક્કી નહીં હજી.
અંધારું થઈ જ જવાનું છે,
હા, આપણે પાસે ઠેકાણા પર ઠેર ઠેર ઊભું રહેવા.
ઠેર ઠેર ઊભું રહેવાનું હોય.
હા હા, નીકળી હકારણ તમે.
ચાલો નીકળી દઉં ને. તો ભાઈ Finally અત્યારે આપણે છે ને પોગી જશે સાવરકુંડલા. સાવરકુંડલા પોગી જાય અત્યારે છે ને ભાઈ આપણને થઈ ગઈ શરદી, એટલે છે ને લઈ લીધી ટીકડી અહીં તો. કા ભાઈ આ ભાઈ એક લીધી ને એક આપણે આપણે છે ને ટેકડી લઈ લીધી છે. ને અત્યારે છે ને ભાઈ આ ભાઈ કે પાણી ખોટી ગયો, પાણી ખોટી. હવે ભાઈ પાણી તેકલી ભરશું, પછી પાછા છે ને ભાઈને ટેકડી પીરાવી દેવું, કેમ કે ભાઈ છે ને શરદી તો એટલી થઈ ગઈ ને, એમ કે ભાઈ થઈ જાય ભાઈ, એટલે વાહનમાં ગાડીમાં આવી ગયા. આ પ્યાક ગાડી હોય કે એમાં ન થાય, કેમ કે આમાં છે ને ભાઈ એવી પ્રોબ્લેમ તો રહી જ હતી. બાકી છે ને સાવરકુંડલા પૂગી જશે, ધીમે ધીમે છે ને નીકળી જાય આપણે ઘર બાજુ. તો ભાઈ ફાઇનલ અત્યારે છે ને આપણે પૂગી જઈએ કલસર ને અત્યારે છે ને લાગી જશે બહુ ભૂખ. તો આપણે છે ને ભાઈ હોટલમાં છે ને અહીં હતી તો છે ને પહેલાં તો મગાવી લીધા બટેટા ભૂંગળા ને પછી ખાવાનું છે ડાબેલી. ચાલો ખાવાનું ચાલુ કરજો. ઓલા તો ક્યારે પૂગ્યા, આપણે તો પૂગી ગયા.
હા ભાઈ, હા ભાઈ, હાલો ભાઈ ખાવા બટેટા ભૂંગળા. કેમ?
તો પછી ને બટેટા ભૂંગળા ખાઈ નાખીએ. ફાઇનલ Family અત્યારે આપણે છે ને પૂગી જઈએ આપણા ઘરે ત્રણ મહિના પછી. તો અત્યારે છે ને ભાઈ અહીં ઘરની હાલત કેવી થઈ ગઈ, અહીં કોઈ રહેતું નહીં. ત્રણ મહિના સુધી છે ને અહીં કોઈ રહેતું જ નહીં, એટલે રહેતું જ નહીં.
ખાટલો ઢાળી લે.
તો અત્યારે છે ને આમાં સુનીતા બેન છે ને હજી સાફ સફાઈ કરે છે. કા બેન?
તો સાફ સફાઈ તો કરવી પડે ને ત્યારે.
હા, મારા બા છે ને અહીં તો સાફ સફાઈ કરે. અત્યારે કેટલા વાગે એ તો ખબર નહીં. બાકી છે ને અહીં છે ને ખણીએ નાખેલા હતા કે હંધે ડૂસો છે ને તમને દેખાડો બધો. એ તો ઢીકલો કર્યો અમારા ભાઈ. કા ભાઈ અમે આવી ગયા, તમે નહીં?
આવી જા આપણે આપણી રીતે. તમે આવી જા ને અમે આવી જા.
હા, એ ભાઈ કે આપણે આવી ગયા, આવ્યા તો અમે ભાઈ કપ્પા મારી કે આપણે આવી ગયા એમ કે.
હમ.
તમે કાંઈ ગયેલા હતા?
અમે આમ હતા શાંતિવાન ઓલે.
હા, એ વાત હશે. તો બાકી છે ને અત્યારે સુધી સાફ સફાઈ કામ કામ ચાલુ છે ને આ બાજુ છે ને આપણે આ રહોડું છે એ સુધી છે ને સાફ સફાઈ થઈ ગયેલ છે. તો છે ને ઘડીક વાર હેલ્પ કરાવી નાખીએ આપણે. તો ભાઈ ફાઇનલી અત્યારે છે ને આપણી ગાડી છે ને પોગી ગઈ છે. પ્રવીણ કાકા છે ને પૈસા એટલા એટલા લેતા પણ બહુ વહેલા પકડી દીધા કા.
વેલા ભાઈ વેલા તમે ભરો એ ભરો પોગાડું તો.
હં અત્યારે છે ને ભાઈ થઈ ગયું છે અંધારું, તો છે ને ગાડી આપણી આવી ગઈ છે. તો હંધે સામાન છે ને ભાઈ ઉતાર નાખી. આપણે નાનજીદાને એ છે ને એનો તો નાની નાની છે ને ઉતારતા હોય, એનો તો વાટમાં હતું ને સેલો છે ને આપણો જ લબાસો બાકી છે. તો આપણે છે ને લબાસો ઉતાર નાખી. બાકી છે ને કેટલો લબાસો તો કેટલો છે ટાઈલી ત્યાં મંદિર લીધા છે. તો છે ને ઉતારવા લાગી ઘડીક વાર. તો ફાઇનલ Family અત્યારે છે ને બધો લબાસો આપણો હતો એ છે ને વેવી લીધો લઈ ગયા. ત્યારે છે ને ભાઈ બહુ ઝાઝો બધો લબાસો હતો. અત્યારે તમને દેખાડ કેટલો છે એમ. તો છે ને ભાઈ હડફો એક, પછી ઠામડાને ઠેલ્યો છે, બાકી આ બાજરો છે, બાકી ગોદડા છે આવડા ત્રણ ગાડી છે ને ગોદડાની છે, બાકી એક બાજરાની ઠેલી અહીં ને લુગડાની અહીં છે. એટલો લબાસો કહો પા પોગી જાય ને તો.
હા ભાઈ, હા ઘરે પૂગી ગયા ભાઈ.
હમ અંધારું થઈ ગયું કોતો હતી.
તો અંધારું થઈ જ ને, આઘું કેટલું ભાઈ, ત્રણસો કિલોમીટર.
હમ ત્રણસો કિલોમીટર.
તો.
તો પછી ને બધું અહીં કમ્પ્લીટ છે ને મેં દીધું છે. તો આપણે છે ને પોગીએ છીએ Finally ઘરે. તો બાકી છે ને આજનું હંધી અહીં સુધી હતું ને સવારમાં પાછી આપણી નવી શરૂઆત થાય ઘરેલી. તો છે ને વિડીયો જોવાનું ભૂલતા નહીં, ડેલી વિડીયો આવી જાય. ને આજનો બ્લોગ કંઈક આપણો અહીં સુધી. તો આશા રાખું તમારો બ્લોગ ગમે. જો બ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પાસે નવા બ્લોગ છે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં નહીં તો સબસ્ક્રાઈબ કરતા હો પાછા. Bye bye.